તો આ તરફ મહેસાણા ખાતે સામાન્ય વરસાદમાં પણ રસ્તાઓ પર પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. જણાવવા માંગીશ કે રાધનપુર રોડ પર પાણી ભરાઈ જતા સ્થાનિકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો હતો. ગોલ્ડન સ્ક્વેર પાસે ગટર લાઇનનું કામકાજ ચાલુ હોવાથી હાલાકી પડી રહી છે. આ સાથે જ ચાલુ ગટર કામકાજના કારણે કારનું ટાયર માટીમાં ફસાઈ ગયું હોવાની ઘટના પણ બનવા પામી, તો ટ્રેક્ટરની મદદથી તેને બહાર કાઢવામાં આવ્યું હતું. ગટર લાઇનના કામને લઈને ખોદકામ કરી દેવામાં આવ્યું છે. આ સાથે જ તંત્રની કામગીરી કરવાની કાર્યશૈલી બાબતે લોકોમાં અનેક સવાલો સાથે જ ભારે રોષ જોવા મળી રહ્યો છે. મહત્વની બાબત છે કે મહેસાણામાં સામાન્ય વરસાદમાં જ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયાના દ્રશ્યો સામે આવ્યા છે, જેના કારણે વાહન ચાલકો સહિત સ્થાનિકોને હાલાકી ભોગવવાનો અત્યારે વારો આવ્યો છે. તો માહિતી અનુસાર ગોલ્ડન સ્ક્વેર પાસે ગટર લાઇનનું કામકાજ ચાલુ હોવાથી હાલાકી પડી રહી છે. ચાલુ ગટર કામકાજના કારણે કારનું ટાયર માટીમાં ફસાઈ ગયું હતું, જેને ટ્રેક્ટરની મદદથી બહાર કાઢવામાં આવ્યું હતું.